જય માં ખોડિયાર ફાર્મ તરફથી તમને બધાને રામ રામ સીતારામ. જય માં ખોડિયાર, જય માં અમર. રામ રામ સીતારામ, જય માં ખોડિયાર, જય માં અમર. જો આપણે આજે મુરલીધર ફાર્મમાં આવ્યા રાહુલભાઈની વાડીએ લક્ષ્મીને મળવા.
બસ પણ માખી ખરેખર હેરાન કરે હો ભાઈ.
માખીનો ત્રાસ બહુ છે રાહુલભાઈ.
માખીયું હવે ભાઈ સગવડ કરવી દો હો. ઓલી ટ્યુબલાઇટ રામભાઈ ગોઠવી ટ્યુબલાઇટ ગોઠવવી દો.
હા,
એને તો ટ્યુબલાઇટ ગોઠવવી દો.
જો આ છે રાહુલભાઈ ને આપણે લક્ષ્મી
આવું છે ભરતભાઈ.
ના ક્લાસ.
આજ તો સોવેલ ટારે કેટલાય ટાઈમ પછી પહેરાયું, આને ટેવે નથી હો ભરતભાઈ હમણાં.
રાહુલભાઈ શોલ્ડર
બસ ભાઈ બસ પણ ગેલી
એ તો એવા હોય ને શોલ્ડર એટલે વાંધો ન આવે.
ના, ઘણો ટાઈમ થી નથી પહેરાયું ભાઈ. આપણે શું હાંકવાનું નહોતું હોય, ફોટોગ્રાફી નું કઈ કઈક વરી વેરું આવે ને તઈ કઈ કઈક કરીને તઈ વરી પહેરાવતા હોય, બાકી એમને પડ્યું હોય બધું ભાઈ.
એ કરી નાખો કા. રાહુલભાઈ, આ કેટલો ટાઈમ છે તમારી પાસે?
અમારી પાસે છે ને ભરતભાઈ ફીટો ફીટ લ્યો ને, હમણાં વરસ થયું.
આની પહેલા તમારી પાસે એક ઘોડી હતી.
પેલા હતી મોરલી હતી, એ મોરલી અત્યારે ઊભી છે માડી ભાઈબંધ પાસે જ છે.
હા, એ કેવી હતી?
એ હતી એ ત્રણ પગજ ને ક્યાડી જ હતી અને હે ભાઈ મિક્સ બ્રીડ હતી, કાઠિયાવાડી મારવાડી મિક્સ હતી ને હાલવા વાળી ઘોડી હતી.
હમ મારવાડી મારવાડી. હમ
રાઇડિંગની સ્પેશિયલ એ ઘોડી રાઇડિંગની જ હતી. પછી એક વછેરી એ લીધી હતી આપણે ભરતભાઈ બોખીરા વાળા છે, એની પાસે ઘોડો હતો રુદ્ર કરીને.
હા,
અત્યારે નાગરાજ ઘોડો છે ને એનો વછેરો હતો રુદ્ર ઘોડો કરીને, એની એક વછેરી લીધી હતી. એ પછી ભાઈબંધને આપી અને ઘોડી આપણે દીધી. અત્યારે માળી છે ઘોડી, અત્યારે અહીં હચવાની છે, ભાઈબંધ પાસે છે, બહુ જ સારી હાચવી સારી અને એ સુખમાં છે એટલે આપણે એ મજાનું બહુ જ સારામાં સારી અહીં હચવાની છે ઘોડી. અને આ છે લક્ષ્મી, એટલે આની સેવા ચાકરી કરીને મજા કરી ભાઈ.
અને
આપણે ભરતભાઈ આને ઘોડો બતાવેલું હોય યુદ્ધવીર. યુદ્ધવીર બનાસકાંઠામાં પેલા હતો ને, અત્યારે ઊભો છે સામખિયાળી. આપણે મારા મિત્ર પાસે અજયસિંહ રાજપૂત પાસે જ હતો ઘોડો. અને યુદ્ધવીર ઘોડાનો બાપ છે શિવરાજ, શિવરાજ શેખરા વાળો. આપણે બનાસકાંઠામાં બહુ નામચીન ઘોડો છે, બહુ સારા સારા રિઝલ્ટ દીધા અને બનાસકાંઠામાં બહુ મોટું શિવરાજનું નામ લ્યો ને, ભૂરાભાઈ દેસાઈ પાસે છે લગભગ. અને શિવરાજનો બાપ છે રાજ અને રાજનો બાપ છે રત્નાકર, એટલે આપણે આને બતાવ્યો યુદ્ધવીર. યુદ્ધવીર રત્નાકર લાઈનમાંથી છે અને માર્કિંગમાં છે કારો પંચકલ્યાણ. બહુ જ સારો ઘોડો છે, બહુ જ સારો હાઈટનો અને કટ કન્ડિશનમાં જોરદાર છે. એ ઘોડો બતાવ્યો છે અને છ મહિના જેવું છે. ચેક પાસ તો નથી કરી પણ લગભગ દ્વારકા વાળાને દયાથી વાંધો નહીં આવે.
ના નહીં કે ના, ઘોડી નવ્વાણું ટકા ખબર હે.
શું કેવું થાય તમારું? હા, ચેક પાસ નથી કરી પણ લગભગ વાંધો નહીં આવે. આજુ કરે આપણે ચેક પાસ કરાવી હતી ખરી, પણ અહીંયા શું છે આપણે ભરતભાઈ અમારે અંદર ગાળો પડી આવે ને થોડોક, એટલે ડોક્ટર વાળી થોડીક તકલીફ પડે.
ડોક્ટરનો પ્રોબ્લેમ મોટો કા
ડોક્ટર સુવિધા થોડીક ઓછી છે. ડોક્ટર સાહેબ અહીંયા ગોળીઓ અમારે શું છે અંદર ગાળો પડે ને પાછું ગોળીઓ થોડી ઓછી, એટલે ડોક્ટર સાહેબ બધા જ્યાં આવવામાં બે એક ડોક્ટર સાહેબ અને બીજા એક આ ગોળીઓના ડાબા બનાવવા વાળા અમારે જો ને
ઓછી ડાબ.
એ પ્રોબ્લેમ થાય,
લક્ષ્મી ભરતભાઈ આવીને વરાદી થયું હોય, હું વરાદી થયા બધા ફેરિયર ને કહું પણ હજી એકેય ફેરિયર પૂગ્યા નથી. એટલે અહીંયા હું છે અંદર ગાળો પડે ને એટલે એક ઉકું હોય એટલે એ તો સ્વાભાવિક વસ્તુ હોય કે એક ઉકું ઘોડું હોય એટલે એને આવું પોહાય નહીં, આખો દિવસ પડે ને એને રોજ પડી જતા હોય હામટા, એટલે એક ઘોડી હાટું થઈને અહીંયા આવવાના નથી.
પ્રોબ્લેમ થાય.
એટલે એ વસ્તુ થાય. એટલે બે વસ્તુ તકલીફ છે, બાકી અહીંયા ભારી મજા આવે અમારે. એ બે વસ્તુની તકલીફ છે, પણ એવી ઝીણી મોટી હાલતી હોય ચેક પાસ ન થાય. બાકી આમ બધો અંદાજો જોઈએ ને આપણે દેશીમાં ને આપણે કાયમ ઘોડીનો સ્વભાવ ને એ બધી વસ્તુ જોઈએ ને તો લાગે છે, ખબર જ છે બધું છે દ્વારકા વાળાની દયાથી. બાકીના મહેનત કરીએ તો હજી મહેનત માગતી હશે તો જોયું જાહે શું હોય એ થાય.
હા,
હવે બીજું શું હોય આમાં.
જો આપણે રાહુલભાઈ છે એ યુટ્યુબમાં ચેનલ પણ છે. રાહુલભાઈ, આપણી ચેનલનું નામ બોલી દો એટલે સારી સારી ઘોડીઓના વિડીયો જોવા મળશે.
હા, માં હું
પણ રાહુલભાઈનો ઓલા બહુ સારા સારા વિડીયો જોવા મળશે, તો ચેનલનું નામ બોલી દે કે
વ્લોગે બનાવતો અને ભરતભાઈ હારા હારા ભાઈ બંધ દોસ્તારોના બધા ઘોડાએ બતાવતો હું. યુટ્યુબમાં મારી ચેનલ છે રાહુલ આહિર બ્લોગ કરીને, એમાં આપણે યુટ્યુબ બ્લોગિંગ આવતું હોય ને સાથે સાથે સારા સારા ઘોડા હોય ભાઈબંધ દોસ્તારોને આપણે જોવા જતા હોય એટલે આપણી ફરજ બને કે બધાને બતાવવા, તો આપણે બધા ભાઈબંધ દોસ્તારોને દેખાડતા હોય ઘોડા, એવું પછી હાલતું હોય બધું એમાં ભાઈ.
એક લક્ષ્મીને ઘોડીને બહુ સારી રીતે સાચવે છે.
હમ
જો આ બાજુ રાહુલભાઈને રિંગ બિંગ બનાવવાનું કામ ચાલુ હોય
હા, એમનું હવે જાય બધો પડેતરનો ભાગ છે ને ભરતભાઈ.
અને રાહુલભાઈ છે એ ફૂલ ઝાડ ને ઝાડવાના બહુ શોખીન. જો આમ તમારે દેખાતું હોય ચારી બાજુ
આવી ગયો આનો સીન તો બંધ. આ ગાય આપણે ભરતભાઈ આજે ફેરી આવ્યા, હા, તનક મહિના જેવું થયું છે. અને આવી હતી ને ત્યારે આપણે થોડું શું થયું કે ગીર આપણે ઘેર આવી હતી, આપણે એમ હતું બધા ભાઈબંધ દોસ્તારો એમ કહેતા થોડો ખીલો બદલે ને એટલે ગીરને થોડુંક ઓલું લાગે.
થાય
હા, આપણે એ આવ્યા ને થોડાક દિવસ દસ પંદર દિવસ ખાવામાં ડીમ બહુ પડી ગઈ હતી. આપણે એમ કે બીજો ખીલો બદલો એટલે કરે, પણ બિચારી થઈ ગઈ હતી માંદી, પછી એને ઝેરી તાવ થઈ ગયો હતી, માંદપ લાંબી આવી ને એમાં થોડી ગવાઈ ગઈ. એટલે અટાણે જો એવી તઈ હતી, જો કે હતી તઈ એવી જ કન્ડિશનમાં છે હજી, પણ કન્ડિશન પકડવામાં અત્યારે દોવાઈ દઈએ એટલે હજી જો એવી કન્ડિશનમાં નથી થાય એવી સરખી.
ને એવું. જો કે આપણે તો એટલી જાણકારી ગાયો નથી, પણ કહેતા હોય કે ઘણી ગાયો હોય ને દોવા દેતી હોય ને એટલે જરે બહુ નરવી ન થાય એમ.
હમ હા, એ વસ્તુ બને. અને પાછું આને મેન તકલીફ આ થઈ ગઈ હતી લ્યો ને, માંદપ થોડીક બિચારીને લાંબી હાલી ગઈ. આપણે થોડુંક આવી રીતના થયું કે આને અજાયણો ખીલો હોય એટલે ખોરાકને નથી લેતી, એટલે થોડોક ઝેરી તાવ થઈ ગયો ને એમાં પછી લાંબા લાંબી માંદપ હાલી ગઈ હતી બિચારીને, લગભગ એમ તો બાટલા અને ઇન્જેક્શન બહુ ઝાઝા બિચારીએ ખાધી તઈ હમી થઈ ગઈ, તોય નામી પાછી હમી થઈ ગઈ.
કિલો હોય. હા હા, ના ગાય એ ક્લાસ
અને હવે પાછી નામી મેળે આવવા માંડી, હવે વારી પાછું આપણે દોવા દઈએ એટલે તો જો કે લોહી જોયું ના ચડે, પણ હવે વારી પાછો એનો ડ્રાય પીરિયડ આવીએ ને તઈ સારી થઈ જાય.
ના એ જરશે જ. હમ મુક
લ્યો ને સેવા ચાકરી કરી એટલે છે ગાયનો.
ના ગાય હારી છે, વાંધો નથી.
ગાય માતાજી આવી ગયા ખેલ્યા તો એની સેવા ચાકરી થાય મજા કરી ભાઈ. એની પેલા હતી આપણી પાસે એક વાગડ, પછી જે વ્યાણામાંથી હતી ને તઈ દઈ દીધી હતી, બધા ઘરના બીતા કે બીક લાગે બીક લાગે, પછી જ્યાં વ્યાણામાં આવી ને તઈ દઈ દીધી.
રાહુલ, હા હા,
હવે અટાણે છે જ આ ગાય છે અને એક વાછડી હતી, બેની સેવા થાય ભાઈ.
રાહુલભાઈ જો ભીહું હા રાખી હોય.
હા, ભેહું ભાઈ એ રાખવી પડે ને.
હમ
માલ ખેડૂને ભરતભાઈ માલ તો જોઈએ જ, કેમ કે માલ વિના બધું ખોટું, માલ વિના ખોટું.
એના વગર ખોટું હે.
અત્યારે ભાઈ ખેતીમાં દેશી ખાતરની જરૂર પડે અને દેશી ખાતર વિના બધું ખોટું હોય ખેતીમાં.
હા.
અને એ વેચાતા લેવા જવા તો અત્યારે ભાવ નથી પૂછાતા, એટલે માલ તો થોડોક જોઈએ જ ભાઈ. એ આપણો ટાઈમ એ નીકળે અને ખેતી એ હધરે ને બધું આયલું રહે. અત્યારે બધું નામી છે માલ ઢોરમાં, એ બધું આયલું રહે ધીરે ધીરે.
હમ.